હા, આપણે ભરી લીધા છે મંડપ ગાળા. હવે આપણે જવાનું છે એને ફિટિંગ કરવા. આપણે ચડી ગયા જૂનવાણી ટ્રેક્ટર ઉપર. હવે આપણો જન્મ નહીં થયો એટલું તો જૂનું આ ટ્રેક્ટર છે. માર્યો સ્લેપ હો, ઉપડું ઉપડું ઉપડી ગયું ટ્રેક્ટર. હવે કરે હાલતું ધીમું ધીમું. એટલે આમાં તો પૂછતું જ નથી, લાઈટ થતી છે કે નહીં? થઈ તો ખરા હો લાઈટ. હા, હવે કંઈક દેખાણું આગળ.
अभी मजा आएगा ना भिड़ू।
આજ તો આવી ગયો આપણા હાથમાં જૂનવાણી ટ્રેક્ટર હો. ત્રણ જ ગેર વાળું છે, ખાલી ત્રણ જ ગેર.
હજી નથી આવી ખીલામાં.
એટલે આમાં લીંબુડીમાં અંદર નથી આવે એમ. ભાગ ઉથમો છે તમારે એવું મનકા લાગે અંધારામાં ને અંધારામાં. હા, હવે ભાગ બદલાયો, આવું હોય છે તો આવી જાય. બરોબર જાય છે, જવા દ્યો. અધર વહી ગયું જાજુ. મારો ધક્કો,
મારો ધક્કો,
મારો ધક્કો, મારો ધક્કો, મારો ધક્કો. વયું ગયું સીધે સીધું. કેસો પાછું સહેજ નીચે.
ખેંચો તમારે ઊભા રહ્યો, ઊભા. તમે ખેંચો તમારે ઢાળ.
તમારે ઢારી ખેંચવાનું છે.
હજી ખેંચો.
હજી સહેજ સહેજ દબો એટલે અધર થાય વાત.
અધર કરો.
અધર કરો, ઓલી બાજુ અધર કરવી છે, મોટું અધર. નીચી કરો ત્યાં, તમે નીચી કરો. જોતે તો પેલું આવી. આ તો બહુ હેલવું હો.
હેલો, અધર કરો.
ત્યાં હોલ જ નથી દેખાતો એટલે અંધારામાં.
એ
ઉપાડે જો. હા, હવે નીચી કરો ત્યાંથી એટલે અધર. માં શેડે નીચી કરે એટલે અહીંયા એવું છે. ઉભા જો, આમાં પાંચ મોક આંખમાં પડ્યું હોય. આ તો ડૂસો બહુ ઉઠે.
હાલો, એક નીચે કરો તમારે.
નીચી રાખો ને ઘડીક વાર. બસ.
હજી કરો.
હજી એક ઓલી ડાયર જરાક હમણાં સાઈડમાં થઈ ગઈ.
યાર નહીં થઈ ગયા.
ઉભો રે, હમણાં ડાયર ના જાય હું.
નીચે કર. હાલો, એટલે આ હવે દૂસો પડ્યો.
બતી લઈ લે ને કાઢું બતી લેતો એટલે.
આવી
આવો આવું એમ ગયો તો અધર કરો તો પછી ભાઈ આવી હો, કરો અધર આવે છે.
અધર કરો. હવે એની નેવી
હજી અડધી આવી. અરે અધર કરો, આખે આખે આવી ગઈ.
ઇતની ખુશી મુઝે.
ફાઇનલી હવે આપણે આવી ગયા રાહુલભાઈ પટ્ટી ચડાવવા બીજી. એનાથી ચડે કે હું થાય ભાઈ. ઉથમું જાય, ઉથમું ગયું, ઉથમું ગયું. એમ નહીં હાલે. અને હજી આકાશેથી લે આ બાજુ. જવા દે અત્યારે. હા, જવા દે, જવા દે, જવા દેજે. માય ધક્કો માર. ઓહો, હવે શેડે તો અધર ઉપાડવું છે. ડૂસો બહુ ઉડે. આ હોલ નથી ઉઠતો. એલા મધ હોય તો ઉડ્યું હોય, હવે અત્યારે લગીન ના હોય.
આ કેવી રીતે હાલતી હોય આપને તો હાંકતા આવડતી છે નહીં. આપણે હાંકતા શીખવું છે, હવે શીખવાડે તો.